અલે દાડો ઓમ છે ને ઓમ મેલ્યું છે, પછી સ્વાથી હુકાય? ઓમ મેલવા દે મને. હા, આમ વાંધો નહીં. આ શીખર હું મેલ્યું છે? રેત તો એવી ને એવી છે, શીખર હું મેલી મેલીને જતો રહે છે એ જ ખબર પડતી નહીં. ખરેખર મારે હું કરવું એ જ ખબર પડતી નહીં. આ જો કે બોરા એમને એમ પડી રહ્યા છે.
તો જો લે, તો જો પતંગ હાલ તો દેખાતો તો. ઉત્તરાયણ પર પતંગ તો લાયા નહીં, પણ લૂંટી લૂંટી એટલે ઢગલો કરવાનો તો છોકરો ચગા ચગા થાક. ઓ ટકા પેલો મોટો પતંગ, ઓહો કોકે ચગાયો લાગે. જવા દે, જવા દે.
લે આ કયો પડ્યો? લે આ તો વાઘુ છે, વાઘુ. ઉભો થા, ઉભો થા.
અલે jethalal,
હું કરો છો યાર, ચમ દોડો છો?
અલે પતંગ લૂંટતો તો.
અલે આ પતંગ મૂર્ખા જેવી હું વાત કરો છો? આ વિનગરમાં ઘણા મળે છે, લાવી દે કોઈ ભલા આદમી. આવી રીતના ઝેડા લઈને દોડ દોડ કરાય?
પણ હાલ તો લાંબા તો શું, પણ હાલ ઘડીક વાર ચગાવવા માટે છોકરાને જોવું કે એટલે લૂંટું હું.
હું લૂંટું છું યાર, આવડું મોટું ટોકર તમે ભાળતા નહીં ભલા આદમી.
આ ટોકર તો દેખાતું હતું, પણ ઉપર જોઈ રહ્યો ને એટલે ટોકર પર નજર ના દે ફેરતી.
હું નજર ના જઈ ભલા આદમી, પતંગ લાવી દો. અમે કેટલા પૈસા ભેગા કરજો. ખરેખર જાણે ઉતરણ આવે ને તાણે તમે ઝૈડું લઈને ફરતા હેડો છો.
જયડું લઈને લૂંટવાની તો મારી ટેકનિક છે એવી, તો ગમે તે જેવું લૂંટાળો હોય ને પણ હું ના લૂંટવા દઉં એને પતંગ મારો.
વાત સાચી છે, તમે અમે કાયમિક થી લૂંટો છો, પણ આવી રીતના હાથ પગ ભાગી જશે, ભોય પડશો તો.
તો વાત સાચી છે તમારી jethalal, પણ પતંગ લાવવા હતું તમારે જવાનું હો ખરા આમ.
મારે તો જવાનું છે, પણ હજી તો વાર છે, મારે તો હજી ઘેર ઘણું કોમ પડ્યું છે.
પતંગ તો મારે લાવવા હે, પૈસાનું સેટિંગ એ કરી દીધું હો. હવે તમે કોક કરો ખાલી.
તો પછી એક કામ કરો, તમે પૈસા પૈસા લઈને તૈયાર રહો, પછી આપણે જઈએ વિસનગર.
વિનગર જઈએ તો ખરા પતંગ લેવા, પણ તમે બધું કામ પટાઈ દો પેલા.
હારું, અને આ બધો ઝેડા બેડા મેકી દે. અમે ના સારું લાગે. આટલી આવડી મોટી પાઘડી બાંધો છો, ખબર પડે છે?
પાઘડી તો માથે હ, પણ પતંગ તો લૂંટવો પડશે.
વાત સાચી, પણ ના લૂંટાય એમ. મેકી દે, હાલો જો લઈ જાઓ, પાછા ઘેર જતા રહેજો.
હા રેડો, ઘેર જતો રહો.
ખરેખર આ ગવાની શેપટ ઉડી ઉડીને તો ઉધરસ થઈ જશે. હા, શરદી થઈ જાય છે ને. અમને ટોકર સાઈડમાં મેળવા દે, નકા પાછા છોકરો શિયોગ પડશે પાછા. આ તો મોટો ગયડો હતો તોય ભય પડે, છોકરું હોય તો ભાગી જાય કે.
આ લેબુ વેબુ તો આયા નહીં હમું તો આગળની લેબુડી જોવા દે. આ તો હજી જેણી છે. હા હા, મને જોવા દે. એટલે હજી તો ફૂલ આવું છું. આ લેબુ તો એવું છે કે ઉનાળામાં આવું તો સારી વાત ને કે ઉનાળામાં તકલીફ પડશે મને. લેબુ રસ પીધા વગર રહ્યો હું. પાપડીઓ જોવા દે. અલે પાપડે તો ખાસી બધી વળગી હતી, શું થઈ બધી લઈ જાય છે કુ? મોનો ના મોનો ગમે તે આવીને ચેક કરવા લઈ જ દેલો. આટલી પાપડે દેખાય ના જો, હું મારે ચેક કરવા લઈ જવું. એક કોમ કરવા દે. ચિયો આવે છે એ મારે જોવું છે, એટલે હંતાઈ રહેવા દે મને. ઓય બે હવા દે.
હા, કારુબા દેખાતા તો શું નહીં હોય, જવા દે. હા, હાલત ભૂઈ પર આગળ જઈને પાપડે વેણવા દે. પોની વારી હોય ખબર નહીં અમુક હોય તો હોય. આગળ જઈને પાપડીઓ પેલો હું લેવા દે. પોની વારી છે હશે કે નહીં હોય? હશી તો હશે. પાપડીઓ પછી જ વેણવી, પણ પોની વારી જવાનું શું બાકી? બુટ કાઢી દે દે. બગ જઈને પેલાથી જ વેણને આવું. હા, કોઈ ખાસી છું હો, હસી જ લેવી પડશે.
ચિયો છે લે? એ અરે અરે,
શું કારુબા?
કાને પૂછી તું પાપડે લઈ?
કોઈને પૂછવાનું હોય, કને પૂછવાનું હોય? કોઈને ના પૂછવાનું હોય.
એટલે તારા તારા ઓલે વાઈ છું રે.
મારા ઓલે તો હોકે ના આવે, હું લઈ જઉં.
લઈ જાય એટલે હે આટેનો લઈ જા લે.
અમારે ઊભ્યું કરવાનું એટલે.
આવું આખો તું ઊંધો, હું તારા ઊંધું કરવું હે?
એ કારુબા, શું બાકી જવાનું? ઊંધો દેખાવ, હું દેખાવ ઊંધો?
આ તો કઈ હળી ગયેલું છું ને હું ઊંધો જ છું કાકુ.
આ બે પગ નેચે બે હાથ ઉપર દેખાતું નહીં.
તે તું પાપડે લેવા છે મારે, તું રોજ તું જ લઈ જાય.
રોજ નહીં લઈ જતો.
આ પાપડે હતી જેટલી બધી છો આ જઈ બધી
એ તો મને ખબર, ઊંધિયું કરવા લેવા આવ્યો તો હું તો.
છેડા આવ્યો ચોર, તું હાથમાં આવ્યો ને
એવું ના હું હાથમાં આવ્યો, કોઈક બીજું લઈ જતું હોય રોજ રોજ.
એટલે તારા ઓલે નહીં વાય કોઈ, મારા ઓલે વાય છું.
ઓ એવું ના હોય કે તમારે એકલા કાંઈ નહીં હોય, હું તો લઈ ગયો.
હા હા, આટાનો લઈ જા. હા હા, આટાનો લઈ જા.
રવા દો.
હા, આટાનો લઈ જા.
હા,
હેટ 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 હેટ.
નહીં આવું. ચપ્પલ તો બૂટ તો પહેરવા દે પણ.
પાપડી લેવા આવી છું સર. હા, આવ્યો કદી ખેતરમાં પગલા મેલતો ને ભાજી નાખ્યો.
નહીં આવતી હવે.
હેડવા કર દી.
આમ તો કહેતો હતો થોડું ઊંધિયું કરવા આલ્યું હોય તો.
તું આજ કે જઈ કરી દીધું તો ઊંધું કરવું હોય તો જે કરવું હોય ઊંધું કરવા આવ્યો છો કે?
અરે
અરે હેડવાન કર, હેડવાન કર, હમણાં કરવું તે હોય કર.
નહીં આવતી હવે.
હા હેડવાન કર. આ 6 મહિના પાપડ એવા આવી હતી અને આવા ને આવા લઈ જાય પછી મારા પાક બહુ આવે, અમારા ગલ્લાનું લાઈન ખાવાનું. હવે રાખવી જ નહીં કઈ પાપડી આવું છે ત્યાં લઈ જાય હું જોઉં કે.
મારા કાકો હેતમ જતા રહી, મને સોન ભરવા રાખ્યો છે. આમાં હું કરું? મારે જોયું પતંગ ને બતંગ બધું લાવવું છે. આવા દે ઈવન ઘેર.
લાલા શું કર્યું?
બોલ, આ દેખાતું નહીં? કચેરી ડરાઈ ગયું હોય તે ભેગું કરું. તાર ખાવું છે?
હવે સોન ભેગું કરીને તો ઊંધું બોલ્યું.
તો તાર તને ખબર નહીં પડતી એવું દેખાય?
અને હું કહેતો હતો તાર કાકો લાજ શરમ ના હો, લગે લગે શરમ પડતા નહીં.
હા બોલ, શું કર્યું? પણ શું કર્યું ભાઈ?
મારે પેલું ઊંધિયું બનાવ્યું હતું ને તે પાપડીઓ લઈ આવજો તો તે ના આલી બોલ.
હા હા, તે મારે શરમ નહીં ભરતા ને તારી નહીં ભરું શરમ.
ચમ તારી એની શરમ એટલે?
આ જોજે, મારે આટલી ઉંમરે પતંગ ચગાના હોય, મારે વિસનગર જવું દોરી લેવા, તે મને આ એક સોન ભરવા રાખ્યો હોય તો પણ ઊંધું ના બોલું હું?
હા એ તો તારે દાવના જ છો. આજકાલ પણ તાર કાકો શરમ પડતા નહીં ને, બસ હું કાયો એવો થયો હતો ને, પણ હું બોલો મોટા એટલે મારાથી.
એવું હોય?
ઓહો હાર હું જઉં હો, તું તાર કોમ કરી જા.
સારું હેડ તન. સારું, હા હા.
અરે બાબુ,
હા બોલો jethalal.
ખરેખર બજારમાં તો એટલી ભીડ હતી, હું તો કંટાળી ગયો હો.
વાત સાચી છે.
અને પતંગોના ભાવ કેવા હતા ખરેખર, હું તો એમાં તો પતંગ ના લીધા.
અને આ પતંગ લેવા હતા તમારી યાર ચગાવા. આ તો જો આ પતંગ ના ખાલી 500 રૂપિયા.
અરે
આ પતંગમાં કોઈ શાર હ?
વાત સાચી હ, પણ આ તો કોક નવું નીકળ્યું નહીં હોય એવું કહેવાય. કોક કહેતો નતો પેલો,
આ શિકાર આદિ માનવ શું કહેતો હતો?
એવું કોક કહેતો હતો. મારે તો આ બધો શોખ નહીં, મારે તો આ કચરિયું લાવ્યો છું, બેઠો બેઠો ખાય. મારે તો બંધન થઈ જાય શિયાળાનું, એટલા માટે હું તો કચરિયું લાવ્યો છું.
વાત સાચી છે. ઓહો લેડો તાન.
હેડો
એટલે ખેપટ આવું લાયો.
પતંગ લાયો પતંગ
હા, આ પતંગ એ મારો બેટો તારે જેવો જ છે ખેપેટો.
મફત નહીં આવ્યો, રૂપિયા 500 આલ્યા પતંગ ના.
હા, તે હું કહું, એક પતંગ તો આલો ચગાવા.
હેડો હેડો વહી
હા
યા પતંગ ચડાવો ને
ના મળો.
હા,
તો વિનગર જવું પડે, લાવવું પડે. આ તો અમે વરીને લાયા છીએ, નહીં તમારો લે લાયા.
અલ્યા પણ એક તો આલો, એકમાં હું ઓછું થઈ જવાનું છે તમારે.
બધું ઓછું થઈ જાય.
હા,
એ દારૂ પીવા પૈસા મળે છે, પતંગ લાવવા નહીં મળતા,
એટલે નહીં આલો એમ?
કશું ના મળે. જો વિનગર ખબર પડે હું ભાવ છે ને હું ન.
હા કાકા, હું એ જેટા લાવું પતંગ તા કાકા.
અરે તારો કામ નહીં, તું દારૂ પી પીને પડેલો ને એ દાવનો જ છે, તો તું પતંગ ના ચડાવે.
એમ નહીં, આ તો જો હમણાં એક વીઘો વેચી મારું પણ પતંગ લાવું. આગું આગું વિના તો ઊંચું કરું આગા.
પી પીને તો ઘરે વેચવા આયા હો તમે.
એ જો,
જો જો
હું જોઉં છું તું કેવું ઊંચું કરે છે.
હા હા, તું જો,
દારૂ ના પીતા પાછા.
લાવવો જ છે પતંગ તો.
કોક માથે નકા પગ બજારમાં.
હવે આપણે તો ઉતરાણ કરીએ.
તાન
આ પેલા વાઘુ ખેપટ, ઈવોના ખેપટ જેવો પતંગ લાયા છે અને મને મેળો મારી દઈ. પણ આ પર તો નક્કી જ છે, પેલું ટ્રેક્ટર વેચી મારું. ટ્રેક્ટર અમે શેરના કોઈ પૈસા હાલતું નહીં અને ટ્રેક્ટર વેચી લાખ રૂપિયાનો પતંગ લાવવો છે. અને આ ગોમો રાડ પણ આવી છે આખો. ટ્રેન કરો તો એ તમને ખબર પડે.
હે ભરતજી, વેલાલા પતંગ ચડાવી ના તારે તે
ના ના, હજી તો પતંગ લેવા જાઉં અને તમે પતંગ લઈને આયા?
તાણા લાયો ને મારા લાલા ઓલે લાલ પતંગ લાયો અને આ લાલા જેવો દેખાય ને એવો લાયો.
હા, અને લાલો તો જેવું એવું છે.
લાલો પાછો આવે જ છે. હોવે
મારે હું એ પતંગ લેવા જાઉં, મોટો મોટો આવડો મોટો પતંગ લાવવો છે.
તે ચાલો લાવશે પણ.
હા, લેવા જ જવું. એ જો આપણા જગ્યાએ જો.
હાલે હા જલ્દી આવો તો અમે પતંગ ઉડાડીએ છીએ.
હા હા, લઈ આવું મોટો પતંગ લઈ.
લે કે હે જલ્દી લે પતંગ.
લે લે, ચરાવો ચરાવો.
કોઈનો રવા દેવાનો નહીં, આ તો બધાને કાપી જ નાખવાનું.
હા, ચરાવો ચરાવો, હું અપા જઉં.
ભાઈ ભાઈ અપાય જલ્દી અપાય, કોઈનો રવા દેવાનો નહીં.
લ્યો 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 લ્યો.
વાઘો, પેલા કાળુનો પતંગ તો સળવા જ નહીં દેવાનો હો.
હવે jethalal, એ કાળું પતંગ નહીં ચગવા દેવો.
ઓ વાહ વાહ, મુલાળ ઉલાળ. આ ઉતરાણ ઉપર આપણો જ વટ રહ્યો જોવો.
આપણો પતંગ કપાવો ના દો.
હવે પતંગ પડ્યા છે આપણા પહાડ, હજી તો ઘણા પડ્યા છે, ચિંતા નહીં કરવાની.
હજી હવારોનો એક પતંગ ચગાયો, બીજો એક કાઢ જ નહીં. મીએ કેટલો કાપ્યો, કેટલો કાપ્યો.
અલ્યા ભાઈ, આ દોયડી કોઈ જેવી તેવી નહીં, એક પતંગ મેલવાનો નહીં હું કીધું.
સ્પેશિયલ ઓસ્ટ્રેલિયાથી દોડી લાયો હું.
ખેંચો કાકા, ખેંચો. અલે પતંગ કપાઈ ગયો, કરો તમે તો.
શું કરું કપાઈ જાય તો મુએ
આ બીજા પતંગે પતી ગયા
આ દોરી ખરાબ આવેલી લાગે મને.
એટલે તમે આટા મેં ટાટા જ નહીં લાયા ને.
અરે એવી નથી હારામાં એટલે તો પેલા તો દોરી હારી હે, પણ હું કરું કપાઈ જાય.
પણ મેં તો હજી એક પતંગ નહીં ચગાવ્યો, મારો ચગાવવાનો આમાં.
શું કરું તારે હું?
અરે, બહુ મોટું વાવાઝોડું આવ્યું લાગે છે.
લાલા પેલો ધોળો કપાય છે હાલ જ.
હા કાકા. ના ના, દોરો નહીં, પેલો તમારા જેવો કલર એમ કારો એ જ કપાશે.
ના ના લીલો જ કપાય છે.
અલ્યા ના કપાય, લાલ કપાશે, જોવો તાન.
આઈ ગયો.
ઓય કાર્ય કાપ્યો.
અલ્યા કાળુજી,
અલે આવ લે ના
પતંગ પટી ગયા.
હઈ રે.
હા, લાવ્યો જો તમારા જેવો કાળો કાળો મેં. આ પોર ઉધી નહીં કપાય.
ઓ ઉડાડા ઉડાડા.
આવજે લે, આ તમે બે બા બેટો મેકા આવજો, હું ઉડાડું. આબાજે આબાજે. હા અબા,
અપાવું. ઉડે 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 ઉડે.
આવતારો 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 આવતારો, હવે આવતારો.
હા
હા, મારો બેટો.
હા ભરતજી, આ આવડો મોટો પતંગ ક્યાંથી લાવ્યા છે?
હા, આ લાયો છું પતંગ, લાયો છું.
કેટલા પડ્યો?
એટલે આ લાખ રૂપિયાનો પતંગ છે.
લાખ રૂપિયાનો?
વાહ
હા, આવડો મોટો લાખ રૂપિયાનો.
વાહ.
તમારી પાસે તો હતા નહીં, જ્યાંથી લાયા લાખ રૂપિયા?
હા, આ લાયો છું યાર.
કાપો કાપો કાપો, આપણા જેઠાનું કાપજો, જેઠાનું પેલું ચણા એનું કાપો.
કાપી દો કાપી દો. હા બરોબર.
એ મારા બધા પતંગ કાપી ગયો.
હા, જીસાણું જ કાપવું છે પેલા.
હા,
એ કાપ્યો. ઓય ઓય
પૈસા તો લાયા?
હા, અલ્યા પૈસા તો પેલું ટ્રેક્ટર નતું મારું, એ વેચી મારી આ પતંગ લાવ્યો છું.
હા, ટ્રેક્ટર વેચી લાયા.
વાહ, આ સ્પેશિયલ જેઠાણ બતાવવા લાવ્યો છું.
હા, કશું વાંધો નહીં, આપણે ઉડાડો યાર, એક પતંગ રાખવાનો નહીં.
હા, આ જેઠાણ ખબર પડી જો ઘરેથી પતંગ લાયા છે.
ઓય ઓય કાપ્યો લે.
હા,
લે આ વાઘુ, આ પતંગ ચેવડો મોટો આવ્યો છે, લે જોવા જવું પડશે.
હા jethalal,
તું ઉતાર ઉતાર, જલ્દી કર, ઉતાર ઉતાર ઉતાર. પતંગ લઈ લે, પતંગ લઈ લે, કોક લઈ જા. જોવા જવું પડશે પતંગ કોણ લાવ્યું છે.
લે અડો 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 અડો.
હળો હળો હળો,
અલે jethalal જુઓ,
એટલે કાળો મારો બેટો આ તો ઉઠાઈને લઈ જશે કુ આપણો ને.
હું પકડી લેવું.
લાવ ભરત કાકા, લાવો, હું ચગાવ થોડી વાર.
હા, પકડી રાખજો. ના ના ના, એ બચ્ચો કા ખેલ નહીં હે.
આ તો ભરતલાલ લાય.
અલે ભરતજી, પતંગ તમે લાયા?
એવું?
અરે
વાહ, અમે લાયા.
લે ખાસો મોટો હા, ખાસો મોટો હા પતંગ તો.
હા,
આ તો પતંગ ખાસો મોટો હચોથી લાયા.
આ પેલો તમે લાયા તા પેલા ખેપટ જેવો જોવાય નતા હાલતા આયા.
એ તો કપાઈ ગયું અમાર તો. એ તો
હા, તો કપાઈ જાય, ભરજી લાવે એટલે બધાનો કપાઈ જાય.
અરે હું શું કઉ છું, પતંગ કેટલામાં પડ્યો?
હા, આ તો લાખ રૂપિયાનો પતંગ છે ભલા આદમી.
અલે આ વાઘો, આ તો લાખ રૂપિયાનો પતંગ લાયો છે. લે
લાખ રૂપિયા લાયા તો થયા તો.
હું એમ કઉ છું તાન, અરે લાખ રૂપિયા લાયા છે હતી. પૂછીએ પૂછીએ આપણે.
પૂછી.
અરે ભરતજી, ઘરમાં ખાવા દોણો નહીં અને લોટા નહીં રોટલો કરવા, તો પછી તમે લાયા છો તે પૈસા?
હા,
એ jethalal, આ ઓન ટ્રેક્ટર નતું, એ ટ્રેક્ટર વેચીને પતંગ લાયા આવું.
હા, અલ્યા વાઘુ, આ તો મૂર્ખા જેવું કર્યું હોવાને તો.
આ તો મૂર્ખા
લે
તાણ.
તમારા શરમ આવે છે કે નહીં આવતી?
સમ સમ.
અલે ટ્રેક્ટર વેચી તો કોઈ પતંગ લેવાય?
એટલે અમે ગમે તે વેચીને લાયા, પણ પતંગ તો લાયા છીએ કે.
તે આ પતંગ તમારે શું હાલશે?
એ ગમે તે હાલ, આ તમારું કાપવાનું છે.
તહેવાર કરો નહીં.
હોવે,
અરે 12 મહિને 12 મહિને તો તહેવાર આવે ઉત્તરાયણનો, એમાં કોઈ ટ્રેક્ટર ના વેચી મારવાનું હોય.
બરોબર છે.
ભલા આદમી આવા ને આવા શારજો ઘણી રહેજો, દારૂ પી પી નાખી જિંદગી ખરાબ કરી અને અમે ટ્રેક્ટર વેચી પતંગ લાયા. લેડો આપડે તો.
હા, મારું rk iyasara. હા વાહ, raja khodal vala.